સતત આઠમી વાર ઇંદોર દેશનું સૌથી સ્વચ્છ શહેર. સૌથી વધુ મધ્યપ્રદેશના આઠ શહેરો સ્વચ્છ શહેરોથી નવાજાયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ચાર કેટેગરીમાં એનાયત કર્યા ઇઠ્યોતેર એવોર્ડ્સ. રાષ્ટ્રપતિએ વખાણી સ્વચ્છતા મિત્રોની કામગીરી. ગુજરાત માટે ગૌરવની ક્ષણ. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ પચીસમાં સુપર સ્વચ્છ લીગ કેટેગરીમાં સુરતે મેળવ્યો બીજો ક્રમાંક. સ્વચ્છ મેગા સિટી કેટેગરીમાં અમદાવાદે મેળવ્યો પ્રથમ ક્રમ. ગાંધીનગર પણ ઝળહળ્યું તો ઉભરતા સ્વચ્છ શહેરોમાં વડોદરાનો પણ સમાવેશ. ભારત પાસે તેલનો પૂરતો પુરવઠો. ઉર્જા સંવાદમાં પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું, આગામી ત્રિમાસિક ગાળામાં ઘટી શકે છે પેટ્રોલિયમ ઉત્પાદનોના ભાવ. યમનમાં કેદ ભારતીય નર્સ નિમિષા પ્રિયા મામલે ભારત સરકાર પ્રયત્નશીલ. વિદેશ મંત્રાલયે કહ્યું, શક્ય તમામ મદદ કરવા ભારત સ્થાનિક અધિકારીઓ અને પરિવારજનોના સંપર્કમાં. એક વકીલની કરાઈ નિમણૂક. લદ્દાખ ક્ષેત્રમાં થયું આકાશ પ્રાઇમ મિસાઇલનું સફળ પરીક્ષણ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સેના, ડીઆરડીઓ અને ઉદ્યોગ જગતને આપ્યા અભિનંદન. કહ્યું, ભારતની વાયુ રક્ષા ક્ષમતા માટે આ પરીક્ષણ અત્યંત મહત્વનું. ગુજરાત કોંગ્રેસનું સુકાન હવે અમિત ચાવડાના હાથમાં. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાની થઈ વરણી, તો તુષાર ચૌધરી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા. ડાંગ, અમદાવાદ, ખેડા, છોટાઉદેપુર સહિત અગિયાર તાલુકા પંચાયતોને મળશે નવું ભવન. નવી કચેરીઓ, solar rooftop, water harvesting structure સહિતની આધુનિક સુવિધાઓથી હશે સજ્જ. નાગરિકોને મળશે વધુ સુગમ અને સુદૃઢ સેવા માળખું. સૌરાષ્ટ્રના સૌથી મોટા રાજકોટના લોકમેળા માટે તૈયારીઓ પૂરજોશમાં. નામાંકિત કલાકારો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન વિચારણા હેઠળ. તો ભાદરવી પૂનમના મેળા સંદર્ભે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાઈ બેઠક. સિંગાપુર ખાતે ચાલી રહેલી ઇન્ટરનેશનલ ચેમ્પિયનશિપમાં ગુજરાતનો વાગ્યો ડંકો. નવસારી જિલ્લાના કેલિયા ગામના ચેતન ભગરિયાએ આઠસો મીટરની દોડમાં મેળવ્યો ગોલ્ડ મેડલ. ચારસો મીટરની દોડમાં હાંસલ કર્યો બીજો ક્રમ. ગામમાં કરાયું ભવ્ય સ્વાગત.